Hallelujah. જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ. આજનો સમય આ છે કે આપણે નિત્યક્રમ મુજબ જે જીવંત પવિત્ર વચનો વાંચીએ છીએ અને આજે આપણે પિતા બાપના જીવંત વચનો જે પવિત્ર પુસ્તક બાઇબલ છે તેની અંદર જે ગીતશાસ્ત્રનું પુસ્તક છે તેનો ચોથો અધ્યાય વાંચવા જઈ રહ્યા છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. તમારા કોઈ સાક્ષી બાબતના વિડીયો જો તમે પ્રસારિત કરવા માગતા હો તો તમે અમને મોકલાવો, અમારી ચેનલ પર અમે તે પ્રસારિત કરીશું. તમારા કોઈ સલાહ સૂચન હોય તો પણ તમે એ અમને જણાવી શકો છો. તમારી કોઈ અંગત પ્રાર્થનાની વિનંતી હોય તો પ્લીઝ અમને જણાવજો, અમે અમારી અંગત પ્રાર્થનામાં ધરી રાખીશું. તો ચલો આજના વચનોમાં જઈએ અને ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. પવિત્ર પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે ગત દિવસોમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા, દોરા ચલાવવા વાપર્યા અને આજનો આ સમય તમે અમને આપ્યો. તમારા સુંદર વચનોનું અમે વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ, અને આ વચનોને સમજવાને માટે અને અમારા જીવનમાં ઉતારવાને માટે પણ અમારી સહાયતા મદદ કરો બાપ. આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે એ તમામની ઉપર તમારા આશીષનો વરસાદ થવા દેજો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન. સહાયને માટે સાંજની પ્રાર્થના. હે મને ન્યાયી ઠરાવનાર મારા ઈશ્વર, હું વિનંતી કરું ત્યારે તમે મને ઉત્તર આપજો. સંકટને વખતે તમે મને છોડાવ્યો છે. મારા પર દયા રાખીને મારી પ્રાર્થના સાંભળજો. હે મનુષ્યો, તમે ક્યાં સુધી મારા ગૌરવનું અપમાન કરશો? તમે ક્યાં સુધી વ્યર્થતા ઈચ્છશો અને જૂઠાણું ચલાવવાનું ચાહશો? પણ જાણો કે જે પવિત્ર છે તેને યહોવાએ પોતાને માટે પસંદ કર્યો છે. હું યહોવાને વિનંતી કરું ત્યારે તે મારું સાંભળશે. તેમનાથી ભયભીત થાઓ અને પાપ ન કરો. બીજાના પર પોતાના હૃદયમાં વિચાર કરો ને છાના રહો.
ન્યાયપણાના યજ્ઞો ચડાવો અને Jehovah પર ભરોસો રાખો. કોણ અમારી આબાદાની કરી બતાવશે એવું પુછનાર ઘણા છે. હે Jehovah, તમારા મુખનો પ્રકાશ અમારા પર પાડો. લોકનું ધાન્ય તથા દ્રાક્ષારસ વધ્યાથી તેમને આનંદ થાય છે, તે કરતાં વધારે આનંદ તમે મારા હૃદયમાં મૂક્યો છે. હું શાંતિથી સૂઈ જઈશ તેમજ ઊંઘી પણ જઈશ, કેમ કે હે Jehovah, હું એકલો હોઉં ત્યારે પણ તમે મને સલામત રાખો છો. પ્રભુ, જીવંત વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે જીવંત અને પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે હવા, પાણી, ખોરાક, વસ્ત્ર પૂરા પાડો છો અને અમારા જીવનમાં સુંદર નવીન દિવસ આપ્યો, તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો સમય આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. ત્યારે તમારા પવિત્ર વચનો પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવો. આ વચનો જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો. આ વચનો દ્વારા પ્રભુ એમના હૃદયનો પલટો થાય પ્રભુ, કોક આત્મા બચી જાય અને આકાશમાં બધું તો આનંદ કરે એવું તમે થવા દેજો. જ્યાં હજુ સુધી તમારા વચનો પહોંચ્યા નથી પ્રભુ, જ્યાં હજુ તમને ઓળખતા નથી, તમારું નામ પણ જાણતા નથી, તેવી જગ્યાએ પ્રભુ તમારા વચનો મોકલો પ્રભુ. તમારા સેવક સેવિકાને તૈયાર કરો પ્રભુ. અને જે સાધનો તમે આપ્યા છે અને બીજા સાધનો મારફતે પણ આજે તમારો મહિમા થઈ રહ્યો છે, ત્યારે બા વધુ ને વધુ તમારો મહિમા થાય અને વધુ ને વધુ તમારું નામ ઊંચું મનાય એવું તમે થવા દેજો. અમે શું માગ્યા પિતા? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સગળું જાણો છો. હા બાપ, અમારો હસું થોટો એ તમને માન આપીએ છીએ, અમને વેગળેથી પ્રભુ તમને માન આપીએ છીએ, પણ બાપ એવું અમે ન કરીએ. અમે તમારી નજીક આવીએ પ્રભુ, કારણ કે તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો પ્રભુ, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા બાપ, અમે પડપડના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે. અમે સારા છે એટલું નહીં, પણ તમારો સંગ પ્રેમ પ્રભુ તમે અમારા પર વહાવો છો, એના માટે પણ અમે તમારો વિશેષ આભાર માનીએ છીએ. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ નથી જાણતા, એક એકને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે લોકોને નોકરીઓ નથી, ઘર બહાર વગરના છે પ્રભુ, નાના બાળકો છે, ત્યારે પ્રભુ દરેકને તમે નોકરી, ઘર બધું સગળું પૂરું પાડજો. એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમે આત્મિક દિલાસોથી ભરપૂર કરજો પ્રભુ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો.
જે લોકો તમારાથી વેગળે છે પ્રભુ, અંધારામાં ચાલી રહ્યા છે, વ્યસનમાં છે પ્રભુ, ઘણા એવા વ્યસનમાં સપડાયેલા છે પ્રભુ કે બહાર પણ નથી નીકળી શકતા, ત્યારે એવા માટે પણ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે લોકો બહાર આવે, તમને ઓળખે પ્રભુ અને તમારું નામ લે એવું તમે થવા દેજો. જે લોકો સતાવણી કરે છે સતાવનારાને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપો, કારણ કે એ લોકો શું કરી રહ્યા છે જાણતા નથી પ્રભુ. ત્યારે તમે તેઓને ક્ષમા કરજો અને એ પણ તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, તમે તો બારણે આવીને હવે ઊભા રહ્યા છો, કારણ કે તમારું આવું ખૂબ જ નજદીક થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ એક એક બાળકો પ્રભુ નષ્ટમાં જતાં તમે બચાવી લો અને અમે પણ તમને મળવાને તૈયાર રહીએ એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો એ તમારી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. અમે જે કંઈ માગ્યું તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન.